નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિલોગમાં. મિત્રો, આજે અમે અમારા બિલ્ડિંગના બધા સભ્યો ભેગા થઈને, 7-8 ફેમિલી ભેગા થઈને એક ઉંબાડિયાનો પ્રોગ્રામ રાખેલો છે. સરસ મજાનું ઉંબાડિયું બનાવશે. બહેનો બધી ભેગીઓ થઈને ઉંબાડિયું બનાવવાના છે. એટલે જોઈએ ઉંબાડિયાનો પ્રોગ્રામ કેવો થાય છે.
તીખાસ નથી લાગતી. મરચી લાવ્યા.
સૌથી પહેલાં જો આ માટલાને વ્યવસ્થિત કરે છે, કારણ કે અંદરથી બધું વ્યવસ્થિત કરવું પડે. અંદર વનસ્પતિના વેલા નાખ્યા છે થોડાક, એટલે વરાળ ઉત્પન્ન થાય.
આપણી છે ઓલી પીસીને મેં ડબ્બો ફ્રીઝરમાં રાખ્યો.
પછી કુદરતી રીતે એને બાફવા મૂકશે. આ ઉંબાડિયામાં નાખવાનો બધો મસાલો તૈયાર કર્યો છે. અલગ અલગ જાતની બધી ચટણી ને આ ને તે મસાલો ને બધો ભેગો કરીને મિક્સિંગ કર્યું છે. પછી એ સકરિયા, બટાકિયા અને રતાવડુની અંદર બધું મિક્સિંગ કરીને પછી માટલામાં ભરશે બધો મસાલો.
નાખો, હાલો ફટાફટ.
પછી એ માટલાને ફરતી બાજુ કુદરતી રીતે તાપ કરીને પછી એને બાફવામાં આવશે. આ બે દેરાણી જેઠાણી પૂરી બનાવે છે. દેરાણી પૂરી વણે છે અને જેઠાણી પૂરી પકાવે છે. છે ને જોડી બેયની મસ્ત. <laughs> આ છે કાજુ બદામનો ભૂકો, એને અંદર નાખશે એટલે ઉંબાડિયું સ્વાદિષ્ટ થાય.
હવે બધી વસ્તુ.
વસ્તુ ભેગી કરી દીધી છે અને હલાવે છે. મસાલો, સકરિયા, બટાકા, રતાળું, બધું જે કાંઈ શાકભાજી અંદર નાખવાનું હતું ને બધું અંદર નાખી દીધું છે અને હવે મિક્સિંગ કરે છે.
આમ ગઈ નોઝી ક્લીન કરીએ.
બધું મિક્સિંગ થઈ જશે પછી માટલાની અંદર ભરશે બધું અને પછી માટલાને પકાવવા મૂકશે કુદરતી રીતે તાપ કરીને. ચૂલા ઉપર નહીં, ગેસ ઉપર નહીં, કુદરતી રીતે તાપ કરીને પછી એને પકાવવામાં આવશે. એટલે કુદરતી રીતે વરાળથી પાકશે આ બધું ઉંબાડિયું. જો હવે ચમચેથી બધું ભરે છે અંદર, બધું ભરાઈ જશે એટલે એને ફરતી બાજુ પેકિંગ કરી દેશે બરાબરનું. હવે મસાલો બધો ભરાઈ ગયો છે અંદર અને ફરતી બાજુ પેકિંગ કરે છે.
થોડોક લઈ લઉં. હું વોઇસ ઓવર નો થયો હોય ને આમ
પેકિંગ કરવું પડે, કારણ કે નકર પેકિંગ ન કરે તો વરાળ બહાર નીકળી જાય બધી, તો અંદર બધી શાકભાજી ને બધું બફાય નહીં
પાછળથી તો થાય.
તો
અને કચરો પણ જાય અંદર માટલું, કારણ કે માટલું એકદમ ગરમ થાય અને વરાળ બહુ ઉત્પન્ન થાય અંદર, એટલે પેકિંગ તો કરવું જ પડે બરાબર, એટલે વરાળ બહાર ન નીકળે અને વરાળથી જ પકાય.
એની વ્લોગ છે ચેનલ, એટલે એને મારે વિડીયો લેવો. મેં આના તો હું મોકલી દઈશ એમાં બધાના, પછી એડિટિંગ કરી દે.
કુદરતી તાપ અને વરાળ બેયથી બફાય. આ જમીનમાં ખાડો કર્યો છે, આ ખાડાની અંદર માટલું મૂકશે.
મૂકી દેવું છે હવે? તો આને આમ પકડવું પડશે ઉપરથી.
આ માટલું આવી ગયું છે, ઉંબાડિયાનું માટલું.
નહીં નહીં, આમ ઉલટું કરવું પડશે.
ચાલશે વિપુલ, તોય બફાઈ જશે.
જમીનમાં અડધું જમીનમાં રાખશે, અડધું બહાર રાખશે.
નહીં, એક બે એક બે આ મૂકી દે, છાણા મૂકી દે.
હા, તો હું સાંજે લઈ જઈશ. હાલ, હા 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 હા.
આ શું, ગાજરનો હલવો? અરે વાહ, ગાજરનો હલવો હોત ભેગો બનાવ્યો છે ને, શું વાત છે, તો તો જામો પડી જાય ભાઈ.
આજે ઉંબાડિયું, પૂરી અને ટામેટો સૂપનો પ્રોગ્રામ છે. જો બધા પૂરી વણાઈ, એક બાજુ વણાઈ રહી છે. પ્રિયંકાબેન પૂરી વણે છે, ભાવનાબેન તળે છે, નીલમબેન ખીચડી હિતાજભાઈ માટે બનાવે છે, મોટા ભાભી નીચે બેસીને પૂરી વણે છે.
નીલમબેન ખીચડી. જુઓ, આ બાળ ગોપાળ આનંદ કરે છે.
હિતુ, હાય કર.
હેલો કર, હેલો.
હવે જો આ ઉંબાડિયું બફાઈને તૈયાર થઈ ગયું છે. અંદર તેલ ને મસાલો ને ચટણી જે કાંઈ નાખવાનું છે નાખીને પછી ચમચેથી હલાવી નાખશે. અને આ બને છે ટમેટાનું સૂપ. બધા ગરમા ગરમ સૂપ પીને પછી જમવા બેસશે, એટલે ઉંબાડિયું વધારે ખવાય ને. મસ્ત બનાવ્યું છે સૂપ. બાકી છે લાલ ઘૂમ છે ટમેટાનું, ખટમીઠું સૂપ બનાવ્યું છે મસ્તીનું. સૂપ પીને જો બધા જમવા બેસી ગયા છે. ઉંબાડિયા સાથે હલવો છે, પછી પાપડ છે, છાશ છે. વાહ ભાઈ વાહ, જામો પડી ગયો બાકી. જો કેવા બધા ગોઠવાઈ ગયા. આ બેન તો ખુરશી પર બેસીને જમે છે, ગોઠણની તકલીફ લાગે છે. ગોઠણની તકલીફ હશે, નકર ખુરશી ઉપર ન બેસે. હા, જો તપેલા ભર્યા છે, પૂરી છે, પછી જા આ ઉંબાડિયું, જો આ ઉંબાડિયુંનું તપેલું ભર્યું છે, આ પૂરીનું તપેલું છે. બીજી નાની મોટી ઘણી બધી વસ્તુ ભેગી આવા ને આવા અવારનવાર પ્રોગ્રામો થતા રહીએ તો પાડોશીઓમાં એકાબીજામાં આત્મીયતા જળવાઈ રહે અને પ્રેમભાવ વધે અને આનંદ આવે. તો મિત્રો, આ ઉંબાડિયાનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મિત્રો, શિયાળો ચાલે છે એટલે તમે પણ જ આવું જ ઉંબાડિયું બનાવજો, સરસ મજા આવશે. હસતા રહો, મલકાતા રહો. જય શ્રી કૃષ્ણ.